તો હું સંભાળી લઈશ.
હા. ઓ સોર સોરના દીકરા કાળા સોર, ક્યાં મરી ગયા? ઉઠો.
બરાબર છે બીરબલ.
સામે દેખાય તે રામદેવની બેનનું વેલડું છે, તેને લૂંટવાનું છે આપણે.
બરાબર છે બીરબલ. બરાબર છે.
સૈનિકોને હુકમ કર, એના અંગ ઉપર એક દાગીનો ન રહેવા દે.
બરાબર છે બીરબલ. અરે ચોર ચોરના દીકરા ટોળા ચોર, જાઓ, અમારો હુકમ છે, લૂંટી લો વેલડાને.
એ અહીંયા આવો, અહીંયા આવો. હું આવ્યા છો? હે? કેમ કે તમારું છે? તમારા બાપાનું છે? પાછા ઘરે પૂછીને તો આવ્યા છો ને? આ બાવરા ટાબડા મોઢા કરી કરીને ક્યાંથી ધોઈને આવ્યા હે? આ તમારું ડોહ જંગલમાં અડક્યો નહીં, આજ જાવે.
નોકરી છે તો બધાય છે ને,
નોકરી તમારા એ જંગલમાં નો કરે, ઘરે કરાય.
આ થઈ એટલે તો જવું હે.
આવડા આ પડ્યા છે એક જણ ભરત જેવા, આને લાકડીનો પ્રહાર કરવો પડશે. સમજે એમ નથી. હાલો ઉસ્તાદ.
એટલે આમાં અમુક અમુક તો મારા બેટા મરી ગયા તો લાકડે મેકતા નથી, મડા ગઠું પડી ગઈ. હવે આવા છોકરા એને મારે હું બાંધવું? આને તો મારો ભાણો એક જ કભી છે. એટલે ભાણા હો, ઉપાડને સમસેરને કન્યે ભોડે ભોડા આ બાવળા કાબરા મોઢા કરીને ક્યાંથી દોડ્યા સમસેર ઉપાય.
અરે બીરબલ, અરે સાલા ખે ખીસડી વગાડી મર ગયા સાલા. બરાબર છે બીરબલ.
યવા ઘોડીલા ખેલન તારે યવા દીઠ્યા રામા પીરના યને હર ભુજને યને હર ભુજને એ હયે હર કના અયા માજરે યવા ઘોડીલા ખેલન તારે હા
બાપુ, મને રહેવા દ્યો. એ મારા, હું એને ન પહોંચી શકું.
યવા દીઠા રામા પીરના.
મને મારી તલવાર તોડતી હતી.
હા બાપુની મોજ, હા બાપુની મોજ, હા.
મને તલવાર લેવા દો. અવસ્થા તારો નોય એને પગે ઓય ભગવાન, બાપુ.
યવા હિતને અપ્રીત રે યવા દોનો ભાઈ ભેટિયા યને કરી છે કા એ યગે મગવની ય વાત રે હા યવા ઘોડીલા ખેલન તારે હા યવા ડીઠા રામા પીરના યવા પીરને જોવા રે યવો માનવ મેળો મટ્યો
હા હા
એને કરી છે કા એવી આગે મગમની.
હાલો. હા. યા, હું અત્યારે બહાર છું. હા, જોઈ લો, હાલો.
અરે બિરબલ,
બહાર.
કોણ છોકરી?
તારે મને બાંધો તો તો આમ છેતરીને નતો બાંધો બિરબલ. એક વાર રત્નને છૂટો કર તો તને પણ ખાતરી થાય કે રત્નની લાકડીમાં અને એના કાંડામાં કેટલી તાકાત છે બિરબલ.
બસ રબારી બસ, આગળ કાંઈ નો બોલતો હોય, કારણ કે બીરબલના ઝપાટામાં જે આયા હોય એ કદાપી છૂટતા નથી.
અરે છોકરી, તારા અંગ ઉપર જે વસ્ત્ર રહ્યા તે બીરબલને આપી દે, માં તારી ભલાઈ છે છોકરી.
અરે બીરબલ, એવો તો અમે તારો શું અપરાધ કર્યો છે કે અમારો માલ તને આપી દેવો પડે બીરબલ?
બસ છોકરી, આ દિલીપતિ બાદશાહનો હુકમ છે, માટે આ લૂંટવાનું છે એટલે લૂંટવાનું છે.
અરે બીરબલ, બાદશાહની શેર ખીચડી ખાય અને આવા અપરાધ ન કરાય, માટે સમજીને પાછો હટી જા બીરબલ.
નહીં છોકરી નહીં, દિલીપતિ બીરબલ જે કામ કરવા આવ્યો છે તે કામ સહી કરીને જ જશે.
અરે બીરબલ, હજુ તને ખબર નથી કે મેં કોણ છે. પ્રભુ રામદેવની બે સુગુણા, મારા બા રામદેવનો પરચો જોવો પણ હારો નથી બીરબલ.
<laughs> બસ છોકરી બસ, આગળ એક સવાલ હવે ન બોલતી.
અરે બીરબલ, અત્યારે ભારતને વ્યવહાર કર્યો, ભારતના જંગલ ઝાડીએ બાંધ્યો, એટલા માટે હું લાચાર છું કે મારો માલ બીરબલ.
<laughs> અરે એ દાગીના એ મારો બાદશાહ રાજી આજ નહીં થાય, કારણ કે તારા અંગ ઉપર જે વસ્ત્ર રહ્યા તે દિલીપતિ બીરબલને હાજર કર.
ને બીરબલ નહીં, જ્યાં સુધી મારા ભારતનામાં પ્રાણ છે ત્યાં સુધી મારા વસ્ત્ર તને નહીં મળે બીરબલ.
અરે છોકરી, તારે વસ્ત્ર તો મારી દિલીપતિ બાદશાહને આપવા પડશે.
અરે બીરબલ, હજુ કહું છું સમજીને પાછો હટી જા. આ કંચન જેવી કાયામાંથી એક દિવસ પ્રાણ નીકળી જવાનો, ત્યારે સાંભળે કે મેં આવા અપરાધ ન કર્યા હોત તો હારું તો બીરબલ.
અરે છોકરી, તારી કોઈ લવારી સભામાં બીરબલ આયા નથી આવ્યો. આપેશ કે બીરબલ પોતાની હાથે ઉઠે છે આજ.
અરે બીરબલ, હજુ કહું છું આ ઘડી દો ઘડી માટે મતી ન બગાડ અને સમજીને પાછો હટી જા બીરબલ.
નહીં છોકરી નહીં, દિલીપતિ બીરબલ જે કામે આવ્યો હે તો કરકે જાયેગા આજ.
એ બગાડ મામતી રે તું સો હે યા દિલી ના પતિ રે, આ ઘડી દો ઘડીની માટે યા બઘાડ મામતી.
ગો ગો
હવે બગાડ ના મતી રે તું જો, હવે દિલ્હી નો પતિ રે, હવે ઘડી બે ઘડીની માટે હવે બગાડ ના મતી.
હે નવા.